Yes, four D sonography કે જે ટ્વેન્ટી ટુ ટ્વેન્ટી ટુ વીક્સની અરાઉન્ડ કરવામાં આવે છે અને એનોમલી સ્કેન કહેવાય છે. તેની અંદર બાળકની દરેક સિસ્ટમ, માથાથી માંડીને પગ સુધીનું મોટા ભાગની વસ્તુ ચેક કરવામાં આવે છે કે તે પ્રોપર ડેવલપમેન્ટ થઈ ચૂકી છે કે નહીં. એમ કે મગજ, આંખ, ફેશિયલ ફીચર્સ, હાર્ટ, હાર્ટની ચેમ્બર, તેના વાલ્વ્સની movement, liver, lungs, kidneys, limbs, bladder, આ બધી વસ્તુ જોવામાં આવે છે. તેમજ મેલીનો ભાગ, બાળકની ફરતેનું પાણી બરાબર છે કે નહીં તે જોવામાં આવે છે અને ગર્ભાશયના મુખની લંબાઈ પણ ચેક કરવામાં આવે છે. આ મુખની લંબાઈ જો ટુ પોઈન્ટ ફાઇવ સેન્ટીમીટર કરતાં ઓછી હોય તો ત્યારે વહેલી ડિલિવરી થવાના ચાન્સીસ રહેલા હોય છે, કે જે આપણે પેશન્ટ્સને એડવાઇસ કરી શકીએ છીએ કે તમારે ધ્યાન રાખવું પડશે. તેવી જ રીતના બાળકને જો બ્લડ supply uterine artery ડોપલરમાં ઓછી મળતી હોય તો એ પણ અંદાજ લગાવી શકાય છે કે આ માતાને લેટર ઓન પ્રેગ્નન્સીમાં હાઇપરટેન્શન, બીપી થઈ શકશે કે નહીં. બાળકનો વિકાસ ઓછો થાય એવું લાગતું હોય તો તેના માટેની દવા વહેલેસર ચાલુ કરી શકાય છે. Follow for more of this type of videos. Thank you.